તો રામ રામ ને સીતારામ ભાઈઓ, બધાય જે જે ભાઈઓ જય બજરંગી પેજમાં જોડાયેલા છે તેમને કાળુભાઈના જય શ્રી કૃષ્ણ, માતાજી હવના હરાવાના કરે. હવે તમે કહેતા છો કાળુભાઈ તો ફોન લઈને આમાં ઊભા રહી જાય, પણ મિત્રો ખરેખર જીવદયા ટીમ ઢુંઢસરની તમને હકીકત જણાવું તો હું ખાલી વીડિયો બનાવવાનું કામકાજ કરું છું. બાકી જે મહેનત છે એ અમારી સાથે જે જોડાયેલા અમારી ટીમના બધા મેમ્બરો છે એમની ખૂબ મહેનત છે, પણ એ વીડિયો નથી બનાવતા એટલે એમની મહેનત દેખાય નહીં. પણ આજે જો તમે પાછળ નાનું એવું તળાવ તમને દેખાય છે, એ તળાવ છે અને એ શા માટે એ તળાવ બનાવવામાં આવ્યું છે અને આ તમને વૃક્ષ પણ દેખાય છે, તો આ વૃક્ષ માટે દીપકભાઈ તો ગાળે છે. અને આ છે લીંબડધાર વિસ્તાર. અહીંયા મિત્રો પાણા સિવાય કાંઈ નથી. હજી કહું છું, તમારે તપાસ ઉપર જીવદયા ટીમ ઢુંઢસરના સ્થળ ઉપર આવવું હોય તો ફોન કર્યા વગર આવીને જોઈ જવાની છૂટી છે, બરોબર? કઈ રીતે અમે કામકાજ કરવી ને આ ખામણા કે ટીકમના પાના વળી જાય એટલે ગોબર શેઠ છે, તેમજ આપણે જીવરાજભાઈ અને રાજુભાઈ. એ કેમ વાહો દઈને બેઠો હે રાજુભાઈ? કેમ વાહો દઈને બેઠો ભાઈ? હું છું તમને?
થાકી ગયો.
હું છું?
થાકી ગયો.
થાકી ઈ ભાઈ છે ને થાકી ગયા છે એમ કે છે, પણ ખરેખર મિત્રો થાકી ગયા. અને ખાસ આપણો મિત્ર આજે આવી ગયો છે ગોપાલભાઈ. જો કાંઈ ઘટે આ છે ગોપાલભાઈ, અહીંયા આવ્યા છે સેવા કરવા. મને કે કાળુભાઈ સેવા કરવા આવવું છે, તમે ક્યાં છો? તો મેં કીધું હું કહું ભાઈ અમે મહેનત કરવી છે, તમે આવી જાઓ. એટલે આપણને ઝાઝુ બોલતા બોલતા કાંઈ ફાવતું નથી. આ આપણે અમને રામ ભરોસે વીડિયો બનાવવાનું ચાલુ કર્યું અને અહીંયા રામ ભરોસે હાલે છે. માતાજીની દયાથી તમે બધા જે વીડિયો શેર કરો ને એના લીધે આપણે આજે જીવદયા ટીમ ઢુંઢસરમાં થોડાક થોડાક વીડિયો બધા જોવે છે. તો તમે મોટો પાટડો ભર્યો હો ભાઈ, અને આમથી પાણી આવે છે. આ જગ્યા છે જુઓ, અને આ આઘું દેખાય એ પક્ષી ઘર છે. એટલે તમામ મારા ફેસબુક ભાઈઓને નમ્ર વિનંતી, કાળુભાઈને આવો ને આવો સાથ સહકાર આપતા જાજો, જેથી કરીને અમે આ જગ્યા ઉપર ઘણા બધા વૃક્ષ વાવી અને પક્ષીઓ વધારે લાવવાનો અમારો વિચાર છે. અને આ સાઈડ તો નકરા લીલગરા છે, એટલે આપણે લીલગરા નકરા નથી ઊભા કરવાના, પણ આપણે કાંઈક સારું કાર્ય કરવા માટે પક્ષી માટે સારા વૃક્ષ વાવવાના છે. જુઓ તમે. તો મિત્રો હવે કાંઈ નથી કહેતો, આ વીડિયો ખૂબ શેર કરજો એક ફેસબુકના માધ્યમથી. તમે સેવા ન કરો તો હાલશે, પણ તમે જે જે મારો વીડિયો શેર કરે ને એના માટે હું પોતે સેવા કરીશ, મહેનત કરીશ. અને આ કહેવા ખાતિર કે વાયરલ કરવા માટે કે ફેમસ થવા માટે હું નથી કહેતો, પણ દિલથી એક વાત કરું કે તમે વિડીયો સેવા કરજો, મારી એવી પ્રાર્થના છે તમને બધાને. અને એ જે શેર કરશો ને એ પણ એક સેવાનું કામ છે, પુણ્યનું કામ છે, જેથી કરીને તમે વિડીયો શેર કરો એટલે પાંચ માણસને એમ થાય કે ભાઈ બર્થડે છે, એનિવર્સરી છે, શ્રદ્ધાંજલિ છે કે પોતાના ઘરે એક દીકરાનો જન્મ થયો, એ ખુશીમાં તમે જે પણ રકમ આપો છો એ આપણે આ જગ્યા ઉપર પક્ષીઓની શરણમાં કાંઈક એના માટે સારું કાર્ય થાય એમાં કરવાનું છે. હાલ આ જગ્યા ઉપર કાંઈ છે નહીં, પાંચ ચબૂતરા છે, આ તમને પાછળ દેખાય એવા નાના નાના, પછી એક પાછળ પક્ષી ઘર દેખાય એ છે, અને બસ બીજા પાણા છે ઘણા બધા મોટા મોટા, એ નાના નાના નથી, એ મોટા મોટા છે. અને આ જગ્યામાં તમારા બધાના સાથ સહકારથી યોગદાનથી એક ડાર પડ્યો છે, એટલે ધીરે ધીરે આપણે હળવું હળવું મહેનત કરીશું, હળવું હળવું આગળ વધશું, હળવું હળવું કામ કરીશું. એમ તમે હળવું હળવું આપણો વિડીયો ફેસબુકમાં ચડાવતા રહેજો, બીજામાં ચડાવતા રહેજો. આપણું જય બજરંગી પેજ છે, તમારા ભાઈબંધ દોસ્તારોને કહેજો ફોલો કરે. અને આપણી યુટ્યુબ ચેનલ છે kalubhai ni moj, એમાં કોઈ વિડીયો નથી જોતું, પણ આપણે ભવિષ્યમાં સમય હશે તો જોહે બધા, બરાબર? તો હાલો, રામ રામ ને સીતારામ બધાને.